VADODARA શહેર જિલ્લામાં પૂરની સ્થિતિ બાદ રાહત કાર્યોની સમીક્ષા માટે મુખ્યમંત્રીની બેઠક મળી હતી. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે VADODARAની મુલાકાત લઈ ભારે વરસાદને કારણે ઊભી થયેલી સ્થિતિ અંગે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા રાહત કાર્યોની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. ભારે વરસાદ બાદ વિશ્વામિત્રી નદીના પૂર VADODARA શહેરમાં ફરી વળવાથી સર્જાયેલી સ્થિતિ, અસરગ્રસ્ત લોકો માટે કરાયેલી વ્યવસ્થાઓનું આશ્રયસ્થાન ઉપર જઈ નિરીક્ષણ પણ કર્યું હતું. ત્યાં તેમને આપત્તિગ્રસ્તોના ક્ષેમ કુશળ પણ પૂછ્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું કે VADODARA શહેરમાં પૂરના પાણી આવવાને કારણે ફસાયેલા લોકોને બચાવવા માટે ઘનિષ્ઠ ઓપરેશન ચલાવી શહેરીજનોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. હવે પૂર બાદની સ્થિતિ ઉપર લક્ષ્ય કેન્દ્રિત કરવાનું છે. VADODARA શહેર મહિલાએ કાફલામાં ઘૂસી તંત્રની ફરિયાદ કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પૂર અસરગ્રસ્તોને મળવા પરશુરામ ભઠ્ઠામાં ગયા હતા, ત્યારે સ્થાનિકોનો રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક મહિલાએ હર્ષ સંઘવીના કાફલામાં જઈ ગૃહમંત્રીને સ્થાનિક તંત્ર અમારી મદદે આવ્યું નથી તેવું ચોખ્ખું સંભળાવી દીધું હતું. ત્યારે પોલીસે બાજી સંભાળી હતી. સ્થાનિક પોલીસે કરી સમજાવટ બાદ લોકો શાંત થયા હતા. હર્ષ સંઘવી બાદમાં આગળ વધ્યા હતા. પરશુરામ ભઠ્ઠામાં પૂરમાં કોઈ સહાય ન પહોંચતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો તથા જિલ્લામાં સ્વચ્છતા, આરોગ્ય, વીજળી અને માર્ગોના કામોને અગ્રતા આપવા સંબંધિત અધિકારીઓને મુખ્યમંત્રીએ આ બેઠકમાં સૂચના આપી હતી. તેમણે જણાવ્યું કે VADODARAમાં સફાઈ કામગીરી કરવા માટે અન્ય મહાનગરપાલિકાઓમાંથી ટીમો ફાળવવામાં આવી છે. જરૂરત મુજબના સાધનો એકત્રિત કરી સફાઈ કામગીરીમાં તીવ્રતા લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી તમામ સહાય મોકલવામાં આવી છે.
રિસ્ટોર કરવામાં આવશે. યુદ્ધના ધોરણે ક્યાંય બી રોડ તૂટ્યા હોય તો એ રોડ બનાવવા માટેની સૂચના આપવામાં આવી છે મહાનગરપાલિકા દ્વારા. ઓલરેડી આ બાબતની સર્વેની ટીમ, આ બાબતની એક્ઝિક્યુશન માટેની ટીમો બી નક્કી કરી લેવામાં આવી છે. આ રોડોના કામ, નાના મોટા ખાડા પડ્યા હોય, રોડ તૂટ્યા હોય, આ બધા જ કામો યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા માટેની બી સૂચના આપવામાં આવી છે. મોટા ભાગના વિસ્તારોની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિ, મારે પોતે બી આજે અનેક વિસ્તારોમાં જવાનું થયું, અનેક લોકોને ખૂબ મોટી તકલીફો પડી છે અને તકલીફોનો સામનો કરવો પડ્યો છે. અને એ તકલીફોનો સામનો આવનારા દિવસોમાં ના કરવો પડે તે માટે વિશ્વામિત્રી રિવર રીડેવલપમેન્ટનો જે આ પ્રોજેક્ટ છે એ જરૂરથી VADODARA માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે.
સર, વિશ્વામિત્રીના જે દબાણો છે, ગેરકાયદેસર દબાણોનો રાફડો હતો, તો એને કારણે કદાચ આ સમસ્યા સર્જાઈ છે. તો આપનો એવો કોઈ સર્વે આવ્યો છે કે જે દબાણો આવા હશે અત્યારના બિલ્ડરોના કે કોઈના પણ તોડાશે કે?
જો જરૂરથી કોઈ બી ઇલીગલ બાંધકામ કરેલું હોય
જી.
કોઈ બી પ્રકારનું ઇલીગલ બાંધકામ હોય, પરમિશન વગરનું ના હોય, આ પ્રકારની જગ્યાઓ પર નીચાણવાળા વિસ્તાર જે રિસ્ટ્રિક્ટેડ એરિયા છે એની અંદર થયું હોય અને એના સિવાય એના માટે ભવિષ્યની અંદર બી શું પ્લાન બનાવી શકીએ તે માટે આજે વડોદરાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જે કઈ રજૂઆત આવી છે એ રજૂઆત પર ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવશે. સાથે સાથે આઝાદીના વર્ષો વર્ષ વીત્યા પછી દેશમાં પહેલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના, બધી આવાસ યોજનાઓ આ પ્રકારના ગરીબો માટે બનાવવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું જે તમે કહ્યું કે કોઈ એન્ક્રોચમેન્ટ થયું હોય તો એ એન્ક્રોચમેન્ટ ઉપર બી ગંભીરતાપૂર્વક ધ્યાન આપવા માટેની સૂચના આપવામાં આવી છે.
સાહેબ, કોંગ્રેસે વડોદરામાં 5,000 કરોડની વિશેષ પેકેજ આપવા માટે,
સર, જે પરમિશન આપવામાં આવે છે એ સરકારી અધિકારીઓ જ આપી હોય ને સર?
મેં પહેલા જ કહ્યું ભાઈ, ઇલીગલ એન્ક્રોચમેન્ટ જે પરમિશન આપી હોય એ પરમિશન નિયમ પ્રમાણે આપી હોય, નિયમ પ્રમાણે ના આપી હોય એવું કોઈ બી માહિતી હોય તો તમે કમિશનરને આપજો.
કોંગ્રેસે વિશેષ પેકેજ આપવાની માંગણી કરી છે વડોદરા માટે 5,000 કરોડ રૂપિયાની. અમિત ચાવડા આજે આવ્યા હતા અને તેમને આ માંગણી કરી છે. શું કહેશો, આવું કોઈ વિશેષ પેકેજ વડોદરા સરકાર આપશે ખરું?
ક્યારે બી કોઈ બી પેકેજ એ સર્વે થાય, સર્વે પરથી નુકસાની નક્કી થાય અને નુકસાનીના આધારે પેકેજ આપવામાં આવે. સાથે સાથે 1200 કરોડનું સૌથી પહેલો વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ એ આજની આ બેઠકમાં મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સેકન્ડોમાં આની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ વિષય રાજનીતિનો નથી, આ વિષય રાજનીતિનો જરાય નથી. આ વિષય લોકો જોડે ઊભા રહેવાનો છે, સમયે જે તકલીફ છે એમાંથી લોકોને બહાર લાવવાનો છે. આ વિષય માત્ર ને માત્ર સ્ટેટમેન્ટ કરવાનો વિષય નથી.
સાહેબ, જે પ્રકારે આપણે કીધું કે તકલીફમાંથી બહાર લાવવાનો વિષય છે, ત્યારે વડોદરામાં જયારે પૂરની સ્થિતિનું નિર્માણ થયું, વડોદરા મહાનગરપાલિકાની એક જ બોટ હતી જેને હજારો લોકો, મતલબ પાંચ,
આ માહિતી તમે આપો છો, તમારી પાસે માહિતી સાચી માહિતી છે?
સાહેબ, 2000ની સાલમાં એક બોટ ખરીદવામાં આવી.
તમારી માહિતી સાચી છે એવું માનો છો તમે?
સવાલ તો સાંભળો સાહેબ.
તમે એક બોટ કહો છો પરંતુ તમારી માહિતી ખોટી છે, કારણ કે
વડોદરા મહાનગરપાલિકાની 20 બોટ અત્યારે સાહેબ ધરતીપુરા પડી છે.
ભાઈ પણ વડોદરા મહાનગરપાલિકાની 12 બોટ ઓલરેડી પહેલા દિવસથી ચાલુ હતી. તમે જ્યારે એક બોટની વાત તમે જ્યારે કરો છો, તમે જે બી ચેનલના રિપોર્ટર હો, તમે એક જવાબદાર વ્યક્તિ છો, આ પ્રકારની ખોટી માહિતીઓ તમે લોકો સુધી ના પહોંચાડી શકો. પહેલા દિવસથી 12 બોટ ક્યારેય થયું નથી. એ માંગણી થયેલી હતી. એ ક્રોકોડાઇલ માટે સેન્કશન માટે જે જગ્યા છે એ જગ્યા સરકાર પાસે માંગણી થયેલી હતી.
સર, આ પ્રોજેક્ટ છે એનું નિરીક્ષણ.
એનું પ્લાનિંગ માટે એડમિનિસ્ટ્રેટિવ એટલે કે કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનરને તાત્કાલિક અઠવાડિયાની અંદર જે પ્લાનિંગ થયો છે, જે માંગણી છે, એના માટે રાજ્ય સરકારમાં મૂકશે ને રાજ્ય સરકારના બધા જ ડિપાર્ટમેન્ટો આમાં મદદગાર રહેશે.
ત્યાં દુકાનદારો આડેધડ ભાવો લઈ રહ્યા છે, લોકોની પાસે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે.
સંપૂર્ણ આજે બપોરે જ કલેક્ટરશ્રીએ બી એમાં સ્ટેટમેન્ટ આપ્યું છે અને આ બાબતે તમને કઈ બી માહિતી મળે, મેં પોલીસ કમિશનરને બી સૂચના આપી છે, કલેક્ટરશ્રીને બી સૂચના આપી છે, કડકમાં કડક પગલાં એ લોકો પર લેવા જોઈએ. માનવતાનો સમય છે, એકબીજા જોડે માનવતાના ધર્મ નિમિત્તે બી આ પ્રકારનું કામ નથી થઈ શકતું. આ પ્રકારની કોઈ બી જાણકારી મળે તમે તાત્કાલિક પોલીસ કમિશનરશ્રીને આપજો, કડકમાં કડક પગલાં એ લોકો પર લેવામાં આવશે.
ચાલો, thank you.
અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરાયું હતું. કોઈ નિર્ણયો લેવામાં આવ્યા?
આજે વડોદરા શહેરના સૌ નાગરિકો માટે, વડોદરા શહેરના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ વડોદરા જિલ્લા એડમિનિસ્ટ્રેશન તથા વડોદરા મહાનગરપાલિકા સાથે મળીને મુખ્યમંત્રી શ્રી પાસે વડોદરાના શહેરીજનો માટે વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે 1200 કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો, વિશ્વામિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી શ્રીએ સૂચના આપી છે. સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. કેશડોલ આપવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. સાથે સાથે મુખ્યમંત્રી શ્રી દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે હજી વધુ ટીમો બનાવીને કેશડોલ્સનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે.
રાશનની કીટો મોટા પાયે આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા મોકલવામાં આવી છે, તેને તાત્કાલિક જરૂરિયાતમંદોમાં વિતરણ કરવામાં આવે. આજે 35,000 જેટલી રાશનની કીટો આ એક્સ્ટ્રા અહીંયા ડિલિવરી કરવામાં આવી છે, જે કાલથી એની વિતરણની કામગીરી બી શરૂઆત કરવામાં આવશે. સાથે સાથે નુકસાનનું જે સર્વે છે એ સર્વે માટે હાલની ટીમમાં હજી 400 લોકોનો વધુ ઉમેરો કરીને આ નુકસાનનું સર્વે તાત્કાલિક પૂર્ણ કરીને રાજ્ય સરકારમાં આપવામાં આવે, જેનાથી રાજ્ય સરકાર નુકસાનનો અંદાજો લગાડીને પેકેજ નક્કી કરી શકે. આ માટે ટીમો બનેલી છે, ટીમોમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે જે લોકો કોઈકની દુકાનમાં, કોઈકના ઘરોમાં, ગાડી, બાઇક આમાં જે નુકસાન થયા છે તેને ઇન્સ્યોરન્સ ઝડપથી પ્રાપ્ત કરી શકે તે માટેની વ્યવસ્થા માટે બી સંકલન માટે કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર અને ડીડીઓ આ બધા જ લોકો સાથે મળીને કંપનીઓ જોડે સંકલન કરીને ઝડપથી લોકોને કોઈ તકલીફ ના પડે એ માટે વ્યવસ્થા માટે પ્રયાસ કરવો અને વ્યવસ્થાઓ ઊભી કરવા માટેની સૂચના આપવામાં આવી છે. આની જોડે જોડે બહારથી જે સફાઈના કર્મચારીઓ મોકલવામાં આવ્યા હતા એની સાથે સાથે હજી વધુ 500 સફાઈ કર્મચારી અમદાવાદ, સુરત અને આસપાસના વિસ્તારથી વડોદરામાં આજે રાત્રે જ પહોંચશે. આજે મોડી રાત સુધી મોટાભાગનો વિસ્તાર ઇલેક્ટ્રિસિટી જે ગઈ છે તે પરત રિસ્ટોર થાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મોડી રાત સુધી.